Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી નસવાડી રોડ ઉપર ધામસિયા પાસે એક અકસ્માત સર્જાયો છે. હીટ એન્ડ રનની આ ઘટનામાં સ્કૂટર ચાલક જયદીપભાઈ સુખદેવભાઈ તડવી આદિવાસી યુવાન છે, 21 વર્ષનો, તેનું મોત નીપજ્યું છે. આ યુવાન નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અકટેશ્વર ખાતેનો રહેવાસી છે હતો અને એનું સ્કૂટર એકટીવા લઈને તેઓ બે જ વ્યક્તિ હતા. તેઓ પાવાગઢ માતાજીના દર્શને ગયા હતા. ત્યાંથી તેઓ પરત પોતાના ગામ ઘરે જઈ રહ્યા હતા. બપોરે 1 વાગ્યાનો સમય હતો. તે દરમિયાનમાં સામેથી પૂરપાટ આવતી રેતીની હાઈવા ટ્રકે ટક્કર મારી દીધી હતી, જેમાં અકસ્માત સર્જાયો હતો અને એ રેતીની ટ્રકનો ચાલક છે એ ટક્કર મારીને ભાગી ગયો હતો અને રોડ ઉપર લોહી લુહાણ. અમે તમને અમુક દ્રશ્યો એવા પણ છે અમારી પાસે કે જે આપને બતાવવા રુચિ ભંગ થાય દર્શકોને, એટલે અમે નહીં દર્શાવી શકતા. પરંતુ આ દુર્ભાગ્યપૂર્ણ જે બનાવ બન્યો છે એની અંદર એક આદિવાસી નવયુવાનનું કમકમાટી ભર્યું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. સાથે જે એની સાથે હતો જે યુવાન પાછળ બેઠેલો તે પણ ગંભીર ઈજા પામ્યો છે. કિરણભાઈ રમેશભાઈ તડવી બીજો જે યુવાન છે તેને પણ ઈજાઓ થઈ છે અને એમણે જ એ કિરણભાઈ રમેશભાઈ તડવી જ નસવાડી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસ પીએસઆઈ વાઘેલા તપાસ પણ કરી રહ્યા છે. અકસ્માત જે બન્યું એમાં કઈ ટ્રક હતી, કયો ચાલક હતો, એ અજાણ્યા વાહન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. એની તપાસ પોલીસ કરી રહી છે અને જે રીતે જે હાઈવે અકસ્માતોની વંજાર જે સર્જાઈ રહી છે એક પછી એક, એમાં વધુ એક આદિવાસી નવયુવાનને હીટ એન્ડ રનની ઘટનામાં મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે, મોતને ઘાટ ઉતર્યો છે. પોલીસ તપાસ કરે અને આ કસૂરવારો સખ્ત પગલાં ભરવામાં આવે તેવી આદિવાસી વિસ્તારમાંથી અને સ્થાનિક નાગરિકોમાંથી માંગણીઓ ઉઠી રહી છે. આ રીતે જેટલા પણ લોકો અહીં જે રેતીની લીજો આવેલી છે ત્યાં નજીકમાં ટ્રકો એટલી બેફામ દોડી રહી છે, એની નિરંકુશ બનીને જે વાહનો દોડી રહ્યા છે એને પર અંકુશ લાવવા માટે પણ પ્રજામાંથી માંગણીઓ ઉઠી રહી છે. પોલીસ સામાન્ય જે બાઇક ચાલક છે કે જીપ ચાલક છે એની વિરુદ્ધ એક્શન લેવામાં આવે છે. અત્યારે જે કાઠિયાવાડમાંથી હિજરત કરીને આવતા જતા કે પછી આજુબાજુ કરજણ વિસ્તારમાંથી લોકો આવતા જતા હોય તેમની તપાસણી કરવામાં આવે છે, તે જરૂરી છે. અને જે લોકો ઉપર છાપરા પર જીપોની પર બેસી જતા હોય તેવા લોકોની પણ તપાસ જરૂરી છે. પરંતુ જ્યારે આવી બેફામ જ્યારે વાહનો અકસ્માતો સર્જે છે તે મુખ્ય મુદ્દો છે. તેવા લોકો પર અંકુશ લાવવા માટે રેતીના જે હાઈવા ટ્રકો છે એનું પણ ચેકિંગ થવું જોઈએ અને એમની પણ નસીહત કરવા ઘનિષ્ઠ કામગીરી પોલીસ કરે તેવી આમ પ્રજામાંથી માંગણી ઉઠી રહી છે. વધુ એક માર્ગ અકસ્માતમાં આ પ્રકારના મોતને ભેટેલા નવયુવાનને કારણે આદિવાસી સમાજમાં અજંપો, ઉશ્કેરાટ ફેલાયો છે. પોસ્ટમોર્ટમ રેફરલ હોસ્પિટલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર નસવાડી ખાતે કરવામાં આવ્યું હતું.